આ જો હેતલ આજે લગભગ
શું છે ચેડી ચેડી ફરો?
પણ સકુ બતાવતી ના, મહેરબાની કરજે. બરાબર.
ખાવા કરો તો એ ચેડી ચેડી ફરે છે.
હું તો તું મારે મારે હું ચેડે ચેડે હા આવ્યો.
સકુ તો મારા રહોડામાં આયા હતા. ખાવા કરવા ગયા એમ નથી આયા.
પણ પોતે તો હવે ખાવા બનાવે તો પાછા કેવા તૈયાર થઈને બનાવે છે.
મહેમાન આયા હતા એટલે તૈયાર થયા હતા દાડે.
અચ્છા, મહેમાન આવી ગયા છે એમ ને?
હા,
સરસ સરસ, વેરી ગુડ. ને મહેમાન કોણ આવ્યું હતું?
તમારા બેન એટલે મારા નણદ.
અચ્છા, બરાબર. અને આ છે સબ્જી બનાવવાની છે? સબ્જી
કકોડો કકોડો શાક કરવાનો, સબ્જી નહીં, શાક કરવાનું
કકોડાનું શાક કરવાના એવું એમ?
હોય.
સબ્જી શાક એવું બધું નોખું નોખું એમ? સબ્જી શાક
તમે બહાર જો ને તમને પહેરતી શકું બોલ બોલ કર્યા વગર વિડીયો બનાવવા વાળા થઈ ગયા નવાઈના હડાદી.
જો ઘણું કર્યું ને તો હું ધોકો લઈને ચેડેથી મારો.
જો ને કામ કરવા જાય ને રહોડામાં, જો ને બારી.
આ જો મિત્રો, આ ગેસ છે બરાબર, પણ આ ગેસ ઉપર જો કોઈ ઠકાણું હોતું નથી.
આ ચા ઢોળાઈ ગયો હે સાફ ને તમને હતો
આ જો આ હેતલના રાજમાં
જો ને અહીંથી આ ચા ઉડ્યો બપોરે ઢોળાણો હતો ને તો ભૂલી ગઈ હતી સાફ કર, રહોડામાં આવીએ નથી એટલા માટે.
ત્યાં ઉપર ઓલે ઠોહા આવે દેખાતા નહીં.
નહીં ઠોહા ના કહેવાના, સાફ કરવું છે સાફ.
આ શું કહેવાય? એવું હતું, એક ઉપર મેળ લીધો.
આ દૂધ વહેલું ઉભરાણું હતું અને અત્યારે ચા ઉભરાણો, એમાં બધું બગડી જાય છે, શું કરવાનું?
એ તો તાર બધું ધ્યાન રાખવી જરૂરી છે. ધ્યાન ના રાખવી તો પછી એવું થાય ને.
તમે રહોડાની બહાર દો તમને કહો ખાવા કરવાનું હુજે ને હુજે એમ નહીં.
હું તો જવાનો નથી આજે, કાલ નહીં જવું બહાર, કાલે બહાર નહીં જવું. બોલ શું કરીશ? અને બોલ આવી જા મેદાનમાં.
જો
ના રે ના,
મેદાનમાં નહીં આવું ને, જો તમે શામાં બનાવતા પેલા
આ ઉભા છે બંગો તો ખબર પડે. આવી જાવ મેદાનમાં. આશાની તપેલી લીધી. આ
છોડવાનું નહીં હો.
મુજે સવાલો.
અરે અરે આપણે વાગે છે હાસ નો છોડ.
એ ભૂખડ,
ચેડી ને ચેડી.
પણ આ જુઓ તો, આ જો ખોળામાં છે લાડવા, બરાબર?
ભૂખ લાગી છે મને, દાડે મેં થોડું ખાધું.
તે એકલી એકલી ને એકલી અને ચા બેઠા હતા.
તમે ખાવ એટલે પેડા
હે ના, પેડો નહીં ખાવા, ખાઈ જાય તો
લાડુ ખાવ.
ના.
બે કામ થઈ ગયું, પકોડો બને રહે.
ભૂખ લાગી. તમે કેમ આયા?
હા, એટલે હું તો કહું શું કરે રે તાને આમાં અવાજ નતો આવતો ગતિ.
તમે મેચ નતા જોતા?
મેચ તો પૂરી થઈ ગઈ.
હમ.
હો, આપણા વાળા જીતી ગયા.
હા, શું?
હા, ટેસ્ટમાં સારું ના કે.
સારું છે.
તો વાહ રે વાહ, તો કોઈ જમાનો આવ્યા છે. આ બાજુ ગેસ ને ગેસ ઉપર પથરી ને પથરી ઉપર.
હા, ને બહુ ભૂખ લાગી.
એવું હતું એમ ને?
હમ.
એ તો કશો વાંધો નહીં, ખાવું પડે. ભૂખ લાગે તો ખાવાની વસ્તુ લાવેલી હોય તો ખાવું જ પડે.
બહુ લાગી હતી.
હે? આ તો હું એમ કીધું કે બારે કો ચારની ચા જી, તો એમ કે અવાજ નતો આવતો એટલે કહું શું કરે હરી.
એક સેકન્ડ નથી રહી એક મારા વગર, ખાલી 2 મિનિટ થી અંદર આયા ને.
હા, તો ચેડે ને ચેડે તો ફરવું પડે.
ચેડી ને ચેડી.
મતલબ
હું અંદરથી આવી 2 મિનિટ થી તમે મેચ જોતા હતા એટલી વાર થઈ.
હા, તો મેચ પૂરી થઈ ગઈ.
ચેડી ચેડી આયા.
આ બધો પડે ને તપાસ કરવા.
રહી હકતા નહીં તે મારા વગર એવું લાગે.
તો ના રે હવે ઉપર ને ઉપર.
તમે આ એટલે ઉતરવું પડશે. હાય, હસીન ખાવા દે એમ નહીં મને. ખાવા તો હસીન દો. તમારા લીધે મારે શરમમાં લાડવા ના ખાવા, વધારે ખાવાના હતા.
તે હવે ખાઈ તો લીધું તારે. હા,
શરમમાં મેલ્યા હતા. તમે જાઓ અહીંયા મોરે ને મોરે શું આવો?
એ તો તારે આવવું પડે.
હવે બહાર જતા રહો, ખોટી ખા માર ખા.
તો તું મને સોડે ધોકો.
માર ના ખાવે તો બહાર જતા.
સારું હેડો, તો હું મારે બારે જો મારે નહીં ખાય, બરાબર ને?
હા, જો બહાર જો એટલું સારું, અંદર ના રહેશે. હું ખા બનાવી. જો આ થેલી લાડવાની અંદર લઈને મેલતા રહે. ઓલા ફ્રીજ ઉપર મેલ દેજો.
ફ્રીજની અંદર કે ઉપર?
ફ્રીજ ઉપર, ફ્રીજમાં ના મેલાય મીઠાઈ, ખબર પડે કોઈ?
ના ના, આવું હોય તો હું ફ્રીજમાં અંદર મેલી દઉં એટલે ટાઢા રહે ને.
ના, ફ્રીજમાં ના, ના ના.